હે, આજ તો બે આપણે બજારમાં જઈએ ને આઈએ, બસ ખાઈ ખાઈને આઈએ, ફૂલ મોજ
ફૂલ મોજ ફૂલ.
એ તમારા ભમા ના આવો, તમને એક વાત મળી?
કરીને આઈએ. શું? ના, અમને તો કશું વાત નહીં મળી.
તમે ક્યાં જવાના?
અમે દિવાળીની શોપિંગ કરવા જવા, કપડા વપડા લેવા જવાના, કપડા લેવા જવાના.
આ કપડા હે?
શરમ આવે છે તમારા બંનેને?
ચમ, શું થયું?
તમારા મામાને 2 મહિનાથી પડ્યા છે અને વાગ્યું છે અને પીપી કરે છે ખોદાડો અને ખાતા નહીં, ચાય રખડતા હોય એમ પડ્યા હોય છે અને એને બૈરું છોડીને મિલતું નહીં.
લે લે,
તમને શરમ આવે? તમે જાતા નહીં.
અમને તો ખબર નહીં.
તમે જવું તો પડે ને. તમે જાઓ હવે, લાવ આપણે એક જણા આટો મારીને આવો, મામા ભાઈ આપણે મળ્યા નહીં તો જવું તો પડે ને.
તો હમણાં હું જઉં જ રહો, હમણાં જઉં, હું હમણાં જઉં. સારું, મેં જઉં. હા, તમે તમારે આવું હે?
ના, હું પછી જઈશ.
સારું, તમે આવો પછી હું જઈને આવું.
એ કિયા મામા લે.
હેલા, ભલા મામા છે અમારે, ભલા મામા.
તમારા મામા હે?
હા, છે મારા ભલા.
હારું.
અત્યારે નાટક બાટક કરીને આ પડ્યા છે અમારા મામા. આટલું બધું વગાડ્યું. ઓ મામા, આ કેવી રીતના વાગ્યો બધું?
કોણ?
હું
હા હા ભાઈ.
આ બધું કેવી રીતના વાગ્યું?
આગળ પડે.
દવા લાઈ કે નહીં? બધી દવા લાઈ કે નહીં?
અરે, પૈસા નહીં દવાના, ત્યાંથી લાવું દવા?
હે યાર, તો ફોન ના કરો તો હું પૈસા ના મોકલ્યો તો દવાના.
તું ફોન ફોન કરે, ફોન ઉઠાવે તું મારો કોઈ દાડો?
ફોન તમે ક્યારે કર્યો?
ફોન કાલે કર્યો તો પડ્યો તારે.
ચાર્જિંગ બાર્જિંગ માં પડ્યો હશે મોબાઈલ.
તો પાછો ફોન કરાય ને.
મને ધ્યાન જ નહીં રહ્યું ને કે તમે ફોન કર્યો.
મામાનો ફોન નહીં ધ્યાન દેતો. હમણાં ઓલી છોડીઓ કોક ફોન કરે તો તરત ધ્યાન દે.
ના, એવું નહીં યાર.
તો કેવું હોય? અહીંયા પડ્યો, વાગ્યું મને, ઘરે ખાવાના પૈસા નહીં હતા. બૈરું જતું રહ્યું, તાર મામી ચારની જતી રહી.
ક્યારે જતા રહ્યા?
1.5 મહિનો થયો ત્યાં છે.
1.5 મહિના થી જતા રહ્યા?
તો ખાટલો તૂટી ગયો, ખાટલો વેલ્ડિંગ કરાવો એના પૈસા.
તો ઘરે નહીં આવતા રહ્યા તમે?
અહીંયા હેરાતું નહીં, કેવી રીતે આવું હું?
તો દવા લાવી ને.
દવા તો હવે આ ટૂંક પડી હતી, લગાવી દીધી, પૈસા નહીં દવાના. શું કરવાનું કે?
એમ તો કેવી રીતના પડે?
હમણાં ને હમણાં બહુ દુઃખ આવ્યું બે મહિનાથી. કોઈ ભૂવો ભૂવો તાર ધ્યાનમાં છે હારો? તો દાણા બાણા જોવરાવરાવજે.
માં ભૂવો, માં ભૂવો છે એક ધ્યાનમાં.
હા,
તો હું હમણાં જાઉં, હમણાં એને કેતા હું.
આ ભુવાને પૂછજે કે મારા મામાને બહુ તકલીફ પડી, બહુ વખો આવે છે કે.
હું પૂછું, હમણાં જઈને પૂછું હું પૂછું.
હા, પૂછે અને કહેજે ભુવાને કે દાણા બાણા જુઓ, શું દુઃખ છે, કે કઈ દુઃખ છે. મારા મામાને બહુ ખર્ચા ઉપર ખર્ચા આવ્યા છે હમણાં.
હું પૂછું હમણાં જઈને.
તમે હુઈ રહો, હું જઈને આવું.
હા.
મામા, ઓ મામા.
હા ભાણા.
હું ભુવાભાઈ જઈને આવું છું. અહીંયા આવતા હોય તો અહીંયા લઈને આવું. હું તમારું બધું દુઃખ જોવડાવ અહીંયા ને કહું હું બધું દુઃખ તમારું.
જતા હે. અને હું શું કહું?
હા.
ભૂવો વ્યવસ્થિત છે ને?
અરે એક નંબર, એ તમારું બધું દુઃખ કાઢી નાખ્યા ઘરમાં આવી.
હા, અત્યારે પૈસા પૈસા છે. જો દવા લાવવાના પૈસા નહીં મારી પાસે, તને ખબર હે?
હા.
મારા પાસે પૈસા હોતા નહીં અત્યારે. નોકરી ધંધે જતો નહીં, 3-4 મહિનાથી ઘરે બેઠો હું.
તો પૈસા લેવા વાળા નથી તો તમને ખાલી એમને એમ દુઃખ બધું મટાડી નાખે.
2 લાખ રૂપિયાનું દેવું હોય. કાલે ઓલો ઘરે આવ્યો તો પૈસા લેવા માંગવા વાળો.
આટલું બધું દેવું કરા ચડાવો તો ભાઈ?
થઈ ગયું તો શું કરું? ઘરે ખાવાના પૈસા નહીં અત્યારે, દવા લાવવાના નહીં રે અત્યારે.
પૈસા કરા લો લો.
તું વાંધો નહીં, જતાય.
હારું ચલો. હા.
હારો કૂવો લાવજે અને એને બધું કહેજે કે મારા મામાને બહુ વખો હે, નામ છે.
એ તો હું કહું કે મારા મામાને આવું એટલું દુઃખ છે ચાલે છે, તમે અહીંયા આવીને ચેક કરી લો, દાણા બધા ચેક કરી લેજો તમે.
હા, સારું, ચાલ જતા.
સારું, હું જઈને આવું હો ને.
મામા કેવા હેલા?
કેમ?
અત્યારમાં ભીજેલા હતા.
નહીં તો ખબર છે એને દુઃખ ચાલે એટલા માટે યાર, એને મારા મામી બી છોડીને જતી રહી એટલા માટે અહીંયા થોડું પી પી કરે એટલા માટે યાર. શું કરવાનું મારે તો
આવતા યાર.
કરવાનું આ રીતના ભાઈ પી પી કરે એટલા માટે ભાઈ પડે બાઈક લઈને પી પી બધું.
તને ખબર નહીં હોતી લા ભલા માણસ યાર.
મને ત્યાં ખબર હોય છે, હું તો મહિનામાં એક બે વાર આવું છું અહીંયા ઘરે.
તમે કઈ યાર.
એ હા ચમન ભુવા, તમારું જ કામ હતું.
શું કામ હતું? બોલો ને.
એ યાર, અમારા મામાના ઘરમાં થોડું દુઃખ ચાલે, તમે આવીને જોઈ લો ને.
હા, જોઈ લઉં. હું મારા બે ભાઈબંધો હોય ભુવા, એમને બી બોલાવી લઉં, પાટ નાખી તો જોઈ લઈએ આપણે.
એટલે તમે જોઈ લો ને, ચલો. ભુવા, ભુવાનું ઘર ક્યારે આવશે યાર?
હા, એ છે, આ જ રહ્યું.
ચલો ને આપણે વાત કરી જો ભાઈ તમે.
ભુવા,
આપણે બજારમાં આટો મારતા આવીએ.
હા, આ ચમન આવ્યો.
આવો કાળો ભુવા, કાળો ભુવા, આ ભુવા ભુવા.
ચમન તમા. હા ભૂરા, શું થયું?
કાં જતો હતો તમે?
તો બજાર
અમે તો ભાઈ બજાર આટો મારવા જતા હતા. આ થોડું કામ હતું ભૂરાનું, કોક ચંપલ બંપલ લાવવા હતા નવા. આ તો બગડી ગયા એટલા માટે.
મારે તૂટી ગયા હાજે. રાત્રે તમે બજારમાં જવો ચાલે?
હવે તો જાહે. તો તમે આયા ચમ ઘરે?
આપણે વાત કરો ને, આપણે વાત કરીએ.
આના મામાને બહુ દુઃખ પડ્યું હોય, બૈરું લઈને જતો હોય, બૈરું મામડે જતું રહ્યું હોય અને આપણે કઈ જ નહીં, ખાવા પીવા પૈસા નહીં, બધું આપણે દુઃખ મટાડવું પડશે, એટલે દાણા નાખવા પડશે, પાન નાખવું પડશે. હવે હેડો.
તો હારું, તો જતા એ વખો હશે, કોક દેખી લેશે. તમારા માતા નું આમ બોલાવવા પડશે ભાઈ.
હા, ચાલ છે, હેડો.
હાલ તો હેડો.
હેડો.
એટલે
આઈ ગયા યાર, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
હેડો, આવી જાજો.
તમારા મોમાન થોડાક ઉઠાડજો.
મારો ઉઠાણ હું.
ચાલે તો ફોન.
તમે ભુવા, તમે સાઈડમાં.
મામા, ઓ મામા, માં, હું ભુવાને બોલાવીને લઈને આ ભુવા આવી ગયા.
હા.
ભુવા આવી ગયા, ઉઠી ગયો, ચલો હવે.
ના, ઊભો નહીં મારતો.
હા, પણ તમે હું રહેજો.
તો શું કરું?
દાણા જોવાના હે.
નહીં આવે.
તો જોવડાવી દેજે તાર.
હવે અહીંયા આવતું અહીંયા તમે જોવા હતા એટલા માટે અહીંયા લઈને આવ્યો હું.
તો હવે?
હવે અહીંયા તો દાણા જોવાના હે.
પાટ નાખશે?
હા.
જોઈ લો, બીજું શું?
પાટ લાગ્યો ને ભુવા.
હીરો પાડ નાખો. ખુરશી થોડો પાડ.
એ ભમા ઓલું લાવી દેજો.
પાડો જોવા બેઠો. લાવજો પેલા ઓલું આપણે કહેવા માટે લાવો.
તો આપણે ચમન ભુવા અને મોમા ઘરે આપણે બેઠા છું અત્યારે. આપણે નોકરીઓ છે આટલે પાઠ. તો પેલા આપણે પાઠનો એક વેન લઈ લઈએ. વેણ છે. તો આપણે હવે તમે બોલજો કે તમારે આમ દુઃખ છે શું તમારે?
એટલે શું, અમારા ઘરમાં હે ને એ પૈસા ટકતા નહીં.
તમારા પેલા કે તમારા કે તમારા મામાના?
મારા મામાના ઘરમાં પૈસા ટકતા નહીં અને એનું બૈરું છોડીને જતું રહ્યું હે.
હા.
એટલે બહુ દુઃખ ચાલે છે અહીંયાને.
જો ચમન ભુવા, આ લોકોને હવા મહિનો થાય અને જો બધું સારું થતું હોય તો આ વધાવો આવે. મારો દાણા ઓસાઈ હવા મહિનો થાય અને બધું સારું થતું હોય તો આ વધાવો આવે. હવે આપણે વધાવો તો આવ્યો. હવે આપણે દેખવાનું છે કે આ મોમાને શું દુઃખ છે અને કેવી રીતે પડ્યા અને શું થયું તું. જો આ મોંમાં જાતા હોય અને પર ઝઘડી થયું હોય તો વધાવો આવે. છે કે નહીં? છે ને? 5 કણનો વધાવો આવ્યો. પૂરા બુઆ, આવ્યો ને વધાવો?
તમે નાખજે, નાખજે.
પૂરા બુઆ, તમારા હાથેથી નાખજો એક વેણ કે માતાજી કરીને બધું ઘરમાં સુખ શાંતિ થઈ જાય અને બૈરું પાવું આવી જાય તો એક વેણ નાખજો. પૂરા બુઆ હાથે બી વેણ આવ્યો. જો હવે આપણે અહીંયાને થયું તું શું અને કેવી રીતે પડ્યા અને આ લોકો અહીંયાને ઘરમાં શું દુઃખ હેડે એના માટે એક વધાવો નાખી.
ના, વધાવો નથી અને આવતું નથી. અને પણ હજી એકવાર દેખીએ. પૂરા બુआ તમારા હાથે નાખજો એક વધાવો. ના, વેણા. તો આ જે છે ડેરું એ કલમો તોડે છે. તો હવે દોણાથી તો થતું નહીં, તો તમારા માતાજીને બોલાવજો, એક વેણ હાલ દેજો. છે બુઆ બુઆ ઓઢાડજો અમને. આવો આવો દુઃખ લેનારી દેવી આવો માં, આવો આવો સધી આવી, આવો આવો જલ્દી આવો માં. તમે નહીં હોય તો ભાઈ આ લોકોનું દુઃખ કોણ ખતમ કરશે માં? આવો જલ્દી આવો માં, બહુ દુઃખ છે આઈ. અને માં આવી.
હું સતી આવી.
હા માં,
ભાઈ તારા મામા એક આદમીને મારે તો તારે દુઃખ આવ્યું. એની પેટની આંતરડી ખખડી છે. એની માતાજી આ બધું થાય, એમનું બેરું ખરાબ થયું, એના કારણે દુઃખ આવ્યું ભાઈ તારા મામાને. પૈસા ટકે સુધાર આવશે. સતી માતા કહું. એટલે હવે હવા મહિનો થવા દો, સુખ શાંતિ ના કરાવડાવું ને બધી માતા નહીં લે.
હા માં, માં એ તો વાત સાચી, પણ એ જે ઓલા માર્યો ભાઈ ને ઈ ડેરું એને મેલ્યું છે મને એવું લાગે છે. તો મેક્યું હોય તો તમે કોક કહેજો માં.
મેક્યું તો ને મેક્યું હોય
ના, મારા હાથમાં
તો વેણ થાય કાળો ભૂકો.
છે માં, વેણ છે, 10 કણનો વેણ છે માં.
મામા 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 હારું તો થઈ જાય ને.
હવા મહિનો દા દો, ઘરમાં સુખ શાંતિ ના કરાવડાવ તો મને સતી પૂજવી નાખવા લ્યા.
હા માં, બોલ્યા માં, બોલ્યા માં, સારું તો થઈ જાય. એનું બૈરું પાવું આવે, મહિનો થતા એનું બૈરું પાવું આવે તો વધાવો આલો તો માં.
મહિનો દાદાની 10 દાડામાં જ લાવી દઉં.
હા માં,
હું માતા કહું લે.
હા માં, તમારો પાવર કોને નહીં ખબર માં. પણ એકવાર વેણ આલ દો ને માં, આવે કે નહીં બૈરું એનું.
આવ્યું માં.
છે ને?
છે છે માં.
4 દાડામાં ખાટલા મેં ઉભો કરી ના દઉં ને તમે પૂજવણી નખો મી લે.
હા માં. હા હા માં. અમા પગે લાગી દેજે ભમા. અને માં, ઓ માં, સાંભળો તો આપણે આયાનું બધું હરખું થઈ જાય તો એક છેલ્લી વાર વેણ આલ દેજો.
હા, બોલો. સારું. હા
છે માં, વેણ છે. તો સધીમાં
હા ભાઈ.
બધું સાચું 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 અને હવા મહિનો થતા બધું દુઃખ મટી જાય તો એક વધાવો આલજો ભાવ. છે માસી. તો માં આપણે આ જે અહીંયાનો ભોણો રહ્યો એને તો ઘરમાં સુખ શાંતિ જ છે, અને જે ઓલું ડેરું આવ્યું એને આ મોમાનું જે રહ્યું ને એને આખી દિવાળી બગડી છે.
હા ભાઈ. હા હા.
2 મહિના થવા આયા અને ઈ ખાટલામાંથી ઊભા નહીં થઈ શકતા અને દારૂ પી પી કરે છે અને ગોડાની જેમ ફરે છે અને બધું સમજણ પડી જાય, કાલ ઉઠે એવા નોકરી ધંધે લાગી જાય.
હા.
એવો એક વેણ આલજો, લેજો માં. પૂરા ભુવા હાથમાં આલજો.
એ પ્રભુ આવે એમ છે. એ
લાવ ભુવા. શેક નહીં છે ને?
અને
એ માં. અને જોવો માં, બધું સારું થઈ જશે. તો તમે તમને કહું, તમારા મોંમાં ઘરમાં બધી સુખ શાંતિ થઈ જાય, બધું સારું થઈ જાય તો તમારે આયા ઘરે જઈ અને 51,000 રૂપિયા વાળવાના. કેટલા?
વાળીશું વાળીશું, 51,000 રૂપિયા વાળીશું.
હા એમ.
51,000ની તો વાત જ નહીં. ખાલી ને નારિયેળ કરી દેજો.
કરી દઈશું અમે.
હું એ માતા તું વળી જ લે.
કરી દેવું, કરી દેવું માં.
પગે લાગો, પગે લાગો. અને માં એ ઘરમાં તો બધું સારું થઈ જ જશે. અને જુઓ, એને ઘરમાં બીજું કઈ હે નહીં, એ એકલા ને એકલા રહેશે અને એ એકલા ને એકલા દુઃખમાં બધું બધું વેટે છે. તો એને બૈરું બી પાવું આવી જાય અને બધું સુખ શાંતિ, એકે રૂપિયા ખૂટે ના અને બધે રીતે સારું થઈ જાય. તો એક ભૂરા ભૂરા તમે વેણ નાખજો.
છે માસી. તો આપણે ચમન ભુવા,
હા.
આ બધા કલમ તમે આયા એટલે સાચી પડે હે.
એક કલમ ની તૂટે ને?
ના ના, તમે બોલાવજો તમારા મામાને ઉઠાડીને પગે લાગવા.
માં માં પગે લાગી લેજો તમે.
હા.
ભુવાજીને
હા.
ભુવાજી
કોને ખાવાનું ભણા?
નહીં ભાવાતું. હા, બેજો મામા તમે.
જો તમે પરિસ્થિતિ દેખી શકો માં કે ઊભા થવાનો બી ઢંગ નથી અને બધું સારું થઈ જશે એ રીતે કાંક બે બોલ બોલીને જાજો માં.
હા ભાઈ,
હા
હા બુઆ.
હવે મહિનો થાય ખાટલામાં ઉભો ના કરું, બૈરું પાછું ના લાવું, નોકરી ના લાવું, પૈસા ટકે સુધારો ના લાવું ને આ સધી માતા પૂછવી લઈને આપવા બી નાનો.
હા હા
હા
માં, ઓ માં, સાંભળો, અમારે એક બીજો છે
હા કોણ?
જે બધું ઊંધું કરે છે. આ ઘરે કયું ડેરું આવ્યું હું એ બી કહું.
કયું?
આ અહીંયાના ઘરે એક ઝોપડી છે જે બધું હેરાન કરે છે, સમજ્યા ને તમે માં?
અક્કા ઝોપડી છે.
હા, અખત અખત. અને એક બીજી બી ડેરું છે જે હેરાન કરે છે ચુડેલમાં, એ બી એક આવી છે. અને આયાને માર્યો કોને ખબર હે? એક વાઘરીને માર્યો હે.
દેવી પૂજકનો છોકરો છે ને.
હા, દેવી પૂજકનો છોકરો. અને જો એ બધું જતું રે તો એક વેણ હાલ દેજો માં તમારા હાથેથી. ભૂરા ભુવા હાથમાં હાલો. ભૂરા ભુવા હરખું દેખજો ભૂરા ભુવા.
લે બુઆ, લે વેણ છે આ.
છે છે.
આખું જોજો.
શેકની છે ને?
હા,
હા, એ માતાજી, એ માતાજી. તો આપણે ચમન ભુવા, તો બધું સારું થઈ જાય એ રીતે તમે માતાજી એક છેલ્લો વેણ આલી અને પછી રજા લેજો.
બુઆ, મારે પૂછવું હે.
હા હા, બેહો આટલે આવો થોડાક.
બોલો મામા.
ભણા, હા પૂછવું હે.
હા મામા, હા પૂછી લો.
કોણે મેલ્યું આ ડેરું?
પેલું એક દેવી પૂજક ના છોકરાએ મેલ્યું છે.
ભાઈ તે માર્યો તો
પેલા સોમાન માર્યો તો ઈ.
હા, સોમો સોમો અને એનો ભાઈ કરશન બંને થઈ ભુવન બોલાવીને ડેરું મેલ્યું છે.
બે આપણા ઘરમાં પૈસા ટકતા નહીં, દુઃખ જાતું નહીં.
અમે બધું સારું કરવા જ બેઠા હો. તો તમે આવજો એક વેણ અને પછી તમે એક રજા લઈ લો. પૂરા પૂરા દેખજો.
ભુવા, સારું થઈ જાય.
હા હા, બધું સારું સારું.
કેટલા દાડા?
હવે મહિનો થશે ને તમારે બૈરું આવી જાય.
અરે આવી જાય હવા મહિનો માં.
અને અત્યારે અમે ઝોપડી અને આજે ચુડેલમાં હે એને અમે સાઈડમાં વાળી મેલીએ છીએ, કોઈ બી દુઃખ નહીં થાય.
ત્રણ વાળજે કાળો.
બરોબર.
ત્રણ વાળે.
હા
સાત વાર વાળજે.
હા, થઈ ગયું. તો માં બધે બધું સાચું સાચું સારું થઈ જાય અને એને બૈરું 10 દાડા થતા પાહુ આવે તો એકવાર પાહો આલજો વધાવો. માં સાચું સાચું. માં હવે તમે રજા લેજો. માં ભગવાન દેખજો હે કે નહીં. માં શું આલી વેણ કે વધાવો?
વેણ છે પછી.
સેમ. હાલ હેડો, તમે રજા લેજો. જઈ તો હા, તો તમારા ઘરમાં બધું સારું થઈ જાય અને બધું સુખ શાંતિ થઈ જાય તો તમે આયાના મઢે જઈને પગે લાગજો અને પ્રસાદી અગરબત્તી બધું કરતા આવજો, દીવાએ ભરતા આવજો, સમજ્યા ને?
કરી દેવા.
હા, અને કોઈ બી દુઃખ હોય તો અમને કહેજો. હો ને?
51 રૂપિયાની મીઠી અલગથી સીસી કોળી લેતા.
હા, આપણે રોંગ કરીએ, હવે રજા લઈએ.
પાછો તો વેણ રો.
થયું થયું, રેડી થયું. જય મસ્ત.
મામા, ઓ મામા, હું ભુવાજી મૂકીને આવું.
હા ભણા. સારું ભણા, જતા.
હા હા,
હા ભણા, આ લોકો મારે દાણા જોયે.
ભાઈ તો જોઈ લીધા.
શું કીધું?
ભુવાજી કહી દેજો હું કીધું.
ટેન્શન ના લો, હવા મહિનામાં સારું થઈ જાય.
સારું થઈ જાય ભુવાજી?
હવે થઈ જાય, થઈ જાય.
હા ને, ફાઈનલ ને? હું ખાટલામાં 2 મહિનાથી પડ્યો ભુવાજી, સારું કરાવી દેજો.
હા હા હા,
હા, સુખ શાંતિ થઈ જાય.
હા ને
થોડા જેવા થઈ જાય.
હું મૂકીને આવું મામા.
ભણા, આ લોકોને શાંતિ આપણી ગાડી મેલી આવજો હોય તો.
એ હા, હું મૂકીને આવું.
સારું.
મોમાં બધું સારું થઈ જાય અને કોઈ બી નિવેદ બિવેદ હોય એ તો અમે કહેશું તમને. અને બીજું તો કોઈ હે નહીં તમારા ઘરમાં. અને તો મોમાનું બૈરું કે તમારા મમ્મી હે એ બી આવી જાય.
આઈ ગયા ને?
હવે
હા મગન, કેમ નતો
તમે શું કરો રા?
હા, મકાન આવ્યો.
આવ્યો?
અલ્યા, હું ઊંઘ્યો તો.
તે પેલા ના આવે ઊંઘવાને બદલે.
મને નથી ખબર. રામ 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 રામ.
પેલા ના તમારા ઘરનું થોડુંક દેખી લો.
રામ રામ. તો યાર
મારું પતિ તો ગયું.
અમે તો ક્યારના કલાકમાં બેઠા હતા તો.
હું તો ઊંઘ્યો તો.
હા, હોય ને અમે હવે ના, હવે દુઃખ તો કોઈ હે નહીં.
કોઈ બીજું દુઃખ બુખ તો નહીં આવે ને હવે?
જે માતાજી હતી એ વાળ દીધી હે. ચમન બુઆ સાચું ને?
હતું ઘોડા જેવા થઈ જાય.
બસ તારે તો હોય ને અમે જઈએ, રજા લઈએ અમે.
સારું સારું, રામ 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 રામ
રામ રામ.
ભૂરા બુઆ
રામ રામ.
જમા હરકો રહેજે પાહો.
બા.
આપડે ભાઈ મળીએ,
હારું મગન.
તમે બી મારું સારું કર્યું ને, હારું ઊંઘ આવી તો.
હારું.
આપડે ભાઈ મળીએ ને.